બનાસકાંઠા જિલ્લાના વિભાજન પછી સ્થાનિકો સહિત ગુજરાતભરની અંદર કેટલીક ચર્ચાઓ થઈ રહી છે કોઈક ફાયદા ગણાવી રહ્યું છે અને કોઈક ગેરફાયદા પરંતુ ધાનેરા દિયોદર અને કાંકરેજ તાલુકાના સ્થાનિકો અને રાજકીય નેતાઓ આ નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે ગુજરાત સરકારના નિર્ણયનો વિરોધ એટલા માટે કરી રહ્યા છે કારણ કે તેમની માગણી હતી અલગ જિલ્લાની પરંતુ તેમને પાલનપુર એટલે કે બનાસકાંઠા જિલ્લામાં જ રહેવું હતું આ નવો જિલ્લો જે વાવ અને થરાદ થયો છે તેનો તેમને વિરોધ કરેલો છે તેમાં ભળવાની વાત જે છે તેનો તેમણે વિરોધ કર્યો છે શા માટે આ રાજકીય નેતાઓ વિરોધ કરી રહ્યા છે તેના શું કારણો છે આવો જોઈએ મુંબઈ સમાચારનો ખાસ રિપોર્ટ ગુજરાત સરકારના કેબિનેટની મંજૂરી બાદ બનાસકાંઠાનું વિભાજન થતાં જ વિરોધનો સૂર ઉઠ્યો બનાસકાંઠા જિલ્લાના બે ફાળિયા કરાતા ધાનેરા કાંકરેજ અને દિવોદરના આગેવાનો અને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં સમાવાની માંગ સાથે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત પણ કરી છે આવો જોઈએ મુંબઈ સમાચાર માટે જીગર પંડ્યાનો ખાસ રિપોર્ટ ગઈકાલે જે બનાસકાંઠા ના જિલ્લાનું વિભાજન કરવાનો જે નિર્ણય ગુજરાત સરકારે લીધો છે એ ખૂબ વર્ષોથી બનાસકાંઠા જિલ્લાની ડિમાન્ડ હતી જે ભૌગોલિક રીતે અને સંખ્યાની રીતે આખા રાજ્યમાં બંને જગ્યાએ જ્યારે મોટો હતો ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાએ આની માગણી કરી હતી અને એના ભાગરૂપે સરકારે જે કામ કર્યું છે એ બદલ સરકારનો આભાર પણ માનીએ અને અભિનંદન પણ આપીએ છીએ પરંતુ સાથે સાથે મારા મત વિસ્તારમાં ગઈકાલે જ્યારથી જાહેર કર્યો ત્યારે સમગ્ર ધાનેરા તાલુકાને પાલનપુરની અંદર રહેવા માટેનો આગ્રહ હતો અને છેલ્લા એક મહિનાથી આ વાત ચાલતી હતી ત્યારે મેં પણ એ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત પણ કરી હતી કે સાહેબ ધાનેરાને અનુકૂળ પાલનપુર જિલ્લો છે તો પાલનપુર રાખવા માટેની માગણી પણ આપણે કરી હતી અને સમગ્ર વિસ્તારની અંદરથી ગઈકાલથી જ્યારે જાહેરાત કરી ત્યારથી માંડીને સરપંચો પંચાયતના ડેલિગેટો સમાજસેવકો અને અસંખ્ય લોકોએ મને સતત ફોન કરીને કર્યા ત્યારે હું ગઈકાલે પણ ગાંધીનગર હતો સીએમ સાહેબને મળવા માટેના પ્રયત્ન પણ કર્યા છે પરંતુ સીએમ સાહેબને મળી શકાણું નથી પરંતુ મેં સંદેશો મોકલવરાવ્યો છે કે ધાનેરાની પ્રજાને જે વાછોલ બાપલા અને આ વિસ્તાર છે એ થરાદ છેક એસી કિલોમીટરે પહોંચે છે એટલે ખૂબ મોટું લાંબુ અંતર થઈ જાય છે જે ખિંમત સાઈડનો ભાગ છે એ વિસ્તાર માટે તો અમારા સમગ્ર વિસ્તારની માગણી છે સરકાર પાસે કે ધાનેરા તાલુકાને પાલનપુર જિલ્લામાં જ રાખે અને પાલનપુર જિલ્લાની અંદર પણ છ તાલુકા છે એની જગ્યાએ સાત તાલુકા તરીકે રહે તો લોકોની સુખાકારી માટે લોકોની જે સગવડ છે અને હર હંમેશો ડેરી સાથે બેંક સાથે આખો તાલુકો કનેક્ટ કનેક્ટ છે તો એ બધાને અનુકૂળતા પણ સમગ્ર વિસ્તારને રહે તો મારા વિસ્તારના બધા જ લોકોની જે ડિમાન્ડ છે બધા લોકોની જે માંગ છે એ આપના મીડિયાના મારફત પણ હું સરકાર સાહેબ સરકારને કહેવા માગું છું કે ધાનેરા તાલુકો એ બનાસકાંઠાની અંદર જ રહે એવી અમારી સૌની માંગ છે રાજકીય સૂત્રોના જણાવ્યા પ્રમાણે બનાસકાંઠાના વિભાજન પછી કેટલાક રાજકીય નેતાઓના કદ વેતરાઈ જાય તેવી શક્યતાઓ પણ છે ધાનેરા અને પાલનપુરના વ્યવહારો સાથે સાથે ધાનેરા પાલનપુરનું અંતર અને ધાનેરાના લોકોની માંગણી અંગે વાવ વાવથરાદમાં ધાનેરા ન જવું જોઈએ તેવો મત પ્રગટ થયો છે બનાસકાંઠા જિલ્લાનો જે વિભાજનનો ગઈકાલે જ્યારે કેબિનેટમાં નિર્ણય કર્યો એવા જ મીડિયા મારફત અને માધ્યમ ટીવીના માધ્યમ મારફત સમાચાર મળ્યા કે ધાંદરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાંથી થરાદમાં મૂકવામાં આવ્યો છે હાલ બનાસકાંઠા જિલ્લાના વિભાજન થાય એમાં અમને કોઈ વધુ નથી અમારો વદો એટલો જ છે કે ધાદરાની જે પ્રજા છે એ દાંદરાની પ્રજાનો એક જ અવાજ છે કે અમારે થરાદ જવું નથી અમારા માટે પાલપુર અનુકૂળ છે તો બનાસકાંઠા જિલ્લા સાથે અમને સંકેલવામાં આવે પ્રજાને ખૂબ જ એના માટે જો નહીં કરવામાં આવે તો પ્રજા દુઃખી છે એમનો ધંધાર વેપાર અર્થે

બનાસકાંઠામાં રહેવાની છે થરાદ અમારે પોકટ પડે છે અમારા રેશન કાર્ડ ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ તમામ ખા બનાસકાંઠાના છે એટલે અમારે જે સરળ રસ્તો પડે છે બનાસકાંઠા ધાનેરા પાલનપુર પડે છે થારા જ અમારે પોકટ પડે છે દિશા હબ ગણાય વેપારનું અને અમારે અમદાવાદ જે તે છોકરા આ વિસ્તારમાં ભણવાનું ચાલુ છે એટલે અમારે માગણી છે કિસાન સંઘ ભારતીય વીમા વીમા કે અમારો જિલ્લો બનાસકાંઠા જ રહે જોકે બનાસના બે કાંઠા કરી દેવાતા ત્યાર પછી વિરોધનો સૂર જોવા મળે છે સ્થાનિક આગેવાનો કહી રહ્યા છે કે જો ધાનેરાને વાવથરાદમાં સમાવેશ કરવામાં આવશે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને એ પણ સરકારે ન ધાર્યું હોય તેવું પરિણામ આવશે બીરો રિપોર્ટ મુંબઈ સમાચાર